ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા, મજામાં ને? અત્યારે વાગી ગયા છે 6 અને હું આવી છું, બનાવવા મંડી ગયા છે. કાલની આવી છું પણ ટાઈમ નહોતો એટલે કંઈ વિડીયો મુકાણો નથી. અને ભાઈ, આજે આપણે છે ને બનાવવાનું છે ઊંધિયું અમારે. તો આપણે આજે શાક છે ને એ અલગ પ્રકારથી બનાવવાના છે, શાકભાજી તરી. તો તેલ આપણે મૂકી દીધું છે અને શાકભાજી હવે બધું તરી લઈએ. તો આપણે બટેટા પહેલા તરી લેવું અને તરી અને પછી ઊંધિયું બનાવવાનું છે. બટેટા આપણે તરાઈ ગયા છે અને હવે આપણે વર્ગી ગયા છે રીંગણા તરવા. આમાં અમારે બધા મહેમાનોને બોલાવવા હોય, બેનો દીકરીઓને અને હગુહાઈને આમંત્રણ દેવાનું હોય, એટલે બધા જાજા હોય, મોટો પ્રોગ્રામ હોય. તો હવે આપણે રીંગણાને તરી લેવાના છે. ટોટલ એક શાકભાજી આપણે તરી લેવાનું છે અને પછી આપણે એમનો વઘાર કરી દેવાનો છે. તો વિડીયો હું પૂરો બનાવી, વિડીયો બન્યા રહેજો અને વિડીયો મારો શેખ સુધી જોજો. જો મારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા બે ત્રણ મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ગોટી તરવા માંડી ગયા છે. ચણાના લોટની આપણે ગોટી બનાવી લીધું અને તરવા માંડી ગયા છે. આપણે શીંગું પણ તરીને નાખી દીધી છે આમાં. ભાભીઓ મારી બે છે પણ કોઈને વિડીયોમાં ઉતરવું નથી કે તું કર, એટલે હું કહું કઈ વાંધો નહીં. હાંજ પડશે, આખો દી અહીંયા છે, હાંજ પડશે કે એકદમ મોઢા લઈ લેવું આપણે એના. અત્યારે હું એકલી જંપલાવું વિડીયા. તો હવે ક્યાં પૂકે આપણું ઊંધિયું એ જોઈએ. આ બધું તળી તળીને આપણે બનાવવાનું છે અલગ રીતે. તો વિડીયો બન્યા રહેજો અને વિડીયો અમારો પૂરો જોજો. શાકભાજી હવે આપણું બધું તરાઈ ગયું છે ને હવે આપણે ઊંધિયાનો વઘાર દઈ દઈએ. તો આપણે લઈ લીધા લવિંગ, તજ અને બાદિયા. તો આપણે પહેલા લવિંગ, તજ અને બાદિયાને તેલમાં નાખી દઈએ. તજ, લવિંગ ને બાદિયા આપણા ફૂટવા માંડ્યા છે, વ્યવસ્થિત રીતે ફૂટી જવા દેવાના. પછી આમાં છે જીરું, હિંગ અને તજપત્ર, એને આપણે નાખી દેવું. પછી આપણે નાખી દેવું લસણ. અને હવે આપણે વટાણા તૈયાર નતા એટલે વટાણા નાખી દે તો એ ફૂટી જાય.
ટમેટા અને ડુંગળી, આપણા વટાણા બધા ફૂટી ગયા છે અને હવે આપણે એમાં ટમેટા અને ડુંગળી નાખી દઈએ અને પછી મસ્ત એકદમ થોડીક બ્રાઉન કલર આવવા દેવાનો, ત્યાં સુધી પકવવાની, હલાવી રાખવાની. શાકભાજી આપણે કંઈ હવે પકવવાની બહુ જરૂર નથી. હવે આપણે નાખવાની છે એમાં હળદર ને મીઠું. હળદર આપણે નાખી દઈએ તેલમાં, પછી જેમ જોહે એમ નાખીશું. મીઠું નાખી દઈએ. શાક જાજુ છે એટલે જોહે, પણ આ તો આપણે ખાલી ગ્રેવીને હરખી ગળવા માટે થઈને નાખી દેવાનું. વઘાર આપણો હવે કમ્પ્લીટ દેવાઈ ગયો. હવે આપણે તળેલા શાકભાજી નાખવાના છે એમાં. કરી દીધા. ભાઈ, શાક આ ગ્રેવી આપણી મસ્ત ગળી ગઈ છે અને હવે આપણે કાશ્મીરી પાવડર લીધો ચટણીનો, એટલે શાક લાલે થાય મસ્ત. અને હવે આપણે એમાં નાખી દેવું. કલર બહુ મસ્ત આવી ગયો છે,
મીડિયમ મીડિયમ મોટા.
જોઈ શકો છો તમે, એકદમ મસ્ત કલર શાકનો આવી ગયો છે મસ્ત. અને શાક આપણું વઘરાઈ ગયું. હવે આપણે ખાલી એમાં શાકભાજી ભેરવવાના છે. તો હવે આપણે શાકભાજી ભેરવી દીધા છે અને જેમ જોતો જાય એમ બધો મસાલો એડ કરતો જવાનો. મને લાગે કે હજી ચટણીની જરૂર છે, તો ચટણી આપણે નાખી દીધી છે. થઈ ગયા. લાવ હવે એમ થોડાક આખા ટમેટા નાખવા માટે થઈને આપણે નાખી દીધા માથેથી. હજી મને લાગે કે ચટણી નાખવી પડે એમ છે, તો ચટણી આપણે નાખી દઈએ. શાક આપણું ગેરેન્ટેડ છે, ટ્રાય કરીને જોજો તમે. અને હવે આપણે એમાં નાખી દેવું. હવે આપણે વઘાર નાખી દઈએ એટલે હળહળી જાય મસ્ત. તો વઘાર આપણે નાખી દીધો. હવે આપણે શાકને શાકી લઈએ, ખારા મોરું કેવું છે. હજી આમાં આપણે ખાંડની જરૂર છે, નિમકની જરૂર છે અને થોડીક ચટણી.
રેડી.
હવે આપણે એમાં ખાંડ નાખી દઈએ સ્વાદ પ્રમાણે. અને હવે એમાં આપણે નાખી દેવું લીંબુ, એટલે શાક થઈ જાય આપણું મસ્ત.
ધનિયા.
હવે આપણે એમાં નાખી દેવું સ્વાદ પ્રમાણે લીંબુ. નાખી દેવું તળેલી ગોટીઓ, એટલે મસ્ત હળહળીએ જાય અને થોડી પાકી જાય.
તો જોતો જાય.
હવે તેને હલાવી લેવાનું.
થઈ ગયું છે તૈયાર, તો હવે આપણે એમાં નાખી દઈએ ધાણા જીરું. અને ધાણા, અને પછી આપણે શાકને હવે ઉતારી લેવાનું છે. ધાણા જીરું આપણું નખાઈ. હવે આપણે નાખી દઈએ ગરમ મસાલો હાથીનો. તો આપણું શાક હવે થઈ ગયું કમ્પ્લીટ. આપણે વઘારાઈ ગયો છે. હવે એમાં નાખવાનું એક બાકી છે હવે મીઠું. તો મીઠું આપણે નાખી દઈએ સ્વાદ પ્રમાણે. પછી આપણે હવે તાવડી જ મેલવાની છે. કોબી નાખવાની છે આમાં. થોડાક ગાજરના મરચાં બળી જાય ને પછી આપણે નાખશું.
મારી તો વાંધો હોય ને તો પાણા.
મરચાં ને ગાજર વઘારાઈ ગયા હતા અને કોબી આપણે કડક રાખવાની હતી એટલે થોડીક વાહેથી નાખી છે અને કોબી હવે વ્યવસ્થિત મિક્સ થઈ ગઈ છે અને સંભારો આપણો થઈ ગયો કમ્પ્લીટ. હવે સંભારાને આપણે હલાવી અને ઉતારી લઈએ. સંભારા ભાઈ આપણા રેડી. શાકના સંભારાને બધું થઈ ગયું અને આપણે હવે કરી દીધી તાવડી ચાલુ. બાયું જેટલી થાય એટલી મદદ કરીએ, પછી બાયુને કરવું હોય તો કરીએ. કરીને ટોપલીને ભલે અહીંયા ચા મૂક્યો છે, બહાર આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. એટલે હવે સહેલું આ આપણે ગોળ ખોદાઈ જાય ને તો આપણું કામ થઈ જાય બધું પૂરું. પછી એક પાપડ શેકવાના રહે આપણે, તો નિરાતે શેકી લેવું. અને હજી આપણે નાહી ધોઈને તૈયાર થવાનું બાકી છે. સવારના 5 વાગ્યામાં રસોઈમાં જ છે આપણે. હવે મારી ભાભીની રસોઈ થઈ ગઈ એટલે હવે કે તું નાવા જા. એટલે હવે આપણે છેલ્લા પાપડ તરવાના હતા તો હવે આપણે તરી લઈએ, એટલે આપણું કામ થઈ જાય પૂરું. પછી ડાયરેક્ટ જમાડવાના જ રહી.
આમાં બધું લેવા દેવા.
તો પાપડ આપણે તરવા માંડ્યા છે.
હમણાં
મહેમાન બધીને જમવા બેહાડી દીધા છે અને આપણે મહેમાનની જગ્યાએ જેન્ટ્સ લોકોને બેસવાનું હતું એટલે આપણે અહીં બેસી ગયા. આ છે મારા બેનની છોકરી દ્રષ્ટિબેન, અને આ મારે ઠૂલું મલું છે મારા નાના બેનની છોકરી છે. અને આ છે ને એ અમારે આમ મારા મામાનો દીકરો થાય એની દીકરી છે. અને આમ અમારે છે ને મારા બેન છે ને એના દેરની છોકરી છે. બરાબર ને? તારું નામ શું છે?
દ્રષ્ટિ.
દ્રષ્ટિબેન છે અમારે. અને અમારા બેન કેશોદ છે ને એની છોકરી છે. કા હજી બેન ને આ બેન મોટા છે અને હજી અમારા બેન બીજા નાના છે, એટલે આ ટેણિયા મેણિયા અમારે પૂકી ગયા છે. કોઈ વાંધો નહીં. મમ્મી એની મમ્મીઓને કોઈને વિડીયો ઉતરવું નથી કા, પણ આપણે તો ઉતરી જાય મેં ચાલી. એટલે અમે બધી અહીંયા જમાવી મીટિંગ, જેન્ટ્સ લોકો જમી લે ત્યાં સુધીમાં આપણે અહીં બનાવી નાખીએ વિડીયો.
હેલો ભાઈ, મહેમાનને, જેન્ટ્સ લોકોને બધા જમવા બેહાડી દીધા છે. એને અમે સેલન કહીએ, સેલન બધા જમવા બેસી ગયા છે. અહીંયા એમની બેઠક વ્યવસ્થા કરેલી છે અને અમે અહીંયા ફ્રી થઈને બેસી ગયા છે. આ છોકરાના હાથમાં આવી ગયા બધા એના પાપડ, બરાબર ને? આ માથે માંડવા નાખેલા છે, તમે જોઈ શકો છો. અને અમે આયા ને અહીંયા શાંતિથી મીટિંગ જમાઈ દીધી. કા આ અહીંયા અમારે વિશ્વા છે, આ બેન અમારે દ્રષ્ટિબેન છે અને તારું નામ શું છે? આ અમારે શ્રેયાબેન છે. બધાને હાય કહી દો.
બાય.
અમારે ટેણિયા મેણિયા ને બધીને પાપડ પાર્ટી હાલે છે. ક્યાં દ્રષ્ટિબેન? અમારે એકના દ્રષ્ટિબેનને પાપડ નથી ખાવા, બીજા બધા અમારે ખાય છે. અમારે વિશ્વાબેન ને શ્રેયાબેન ને અને વિશુબેન ને.
હાય. હાય.